ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મિત્રો, મજામાં? તો આજે મારા મમ્મી પેંડા બનાવી રહ્યા છે, તો આપ બધા જોતા રહો અને ખાવા હોય તો આવી જાઓ બધા. અને મારી યુટ્યુબ ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. જો આપ બધા નવા હો તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દઈએ. તો ચાલો મિત્રો, આપણે કેવી રીતે પેંડા બને છે તે જોઈએ.
હાલો પેડા ખાવા રોહિતભાઈ, પેડા ખાવા હાલો પાછા બાપાને.
તો મિત્રો, પેંડા ખાવાનું બનાવવાની તૈયારી થઈ ગઈ.
ઘરે નહીં હો, સીમમાં ખાવા હોય ને આવવાનું છૂટ વાડીએ.
જેને વાડીમાં મિત્રો ખાવાનો.
હાલો ખાવા હાલો. લ્યો.
તો મિત્ર
બનાવ્યા છે. અમારે બધા ખાવા આવો.
અમારી વાડી.
અમારી વાડીએ અમે બધા જાય છે, આ બધા આવો.